રાધે રાધે દર્શક મિત્રો, Bhavi Darshan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભગવાન શ્રી કૃષ્ણ તથા મહાદેવની કૃપા સાથે આજે આપણે જાણીએશું 25 ઓગસ્ટ સોમવારથી 31 ઓગસ્ટ રવિવાર સુધીનું મેષ રાશિથી મીન રાશિના જાતકોનું સાપ્તાહિક રાશિફળ. તો ચાલો શરૂ કરીએ આ પવિત્ર ભવિષ્ય યાત્રા. સાપ્તાહિક રાશિફળ 25 ઓગસ્ટ 31 ઑગષ્ટ 2025, દિવસ સોમવારથી રવિવાર. પહેલી રાશિ છે મેષ રાશિ. અલ અને ઈ. આ અઠવાડિયું મેષ રાશિના જાતકો માટે નવીનતા અને સફળતા લઈને આવ્યું છે. તમારા કારકિર્દીના ક્ષેત્રમાં તમે સારો દેખાવ કરી શકશો. જે લોકો નોકરીમાં બદલાવ વિશે વિચારી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેલો છે. તમે જ્યાં પણ પ્રયત્ન કરશો ત્યાં સફળતા મળશે. પરિવારમાં સુખદ અને આનંદમય વાતાવરણ જળવાઈ રહેશે, જે તમને માનસિક શાંતિ અપાવશે. જો કે તમારા આરોગ્યની બાબતમાં થોડી સાવચેતી રાખવી ખાસ જરૂરી છે. ખાસ કરીને આંખ અને માથાના દુખાવાની તકલીફ થઈ શકે છે. આર્થિક લાભ માટે બુધવાર અને ગુરુવાર તમારા માટે ખૂબ જ શુભ રહેલા છે. આ દિવસે કરેલા રોકાણ કે લેવડ દેવડથી ફાયદો થવાની શક્યતા રહેલી છે. વૃષભ રાશિ બ અને ઓ. વૃષભ રાશિના જાતકો માટે આ અઠવાડિયું મહેનતનું મધુર ફળ આપશે. તમે જે પણ પરિશ્રમ કરશો તેનું યોગ્ય અને અપેક્ષા કરતાં વધુ સારું પરિણામ મળી શકે છે. જમીન કે મિલકતને લગતા કાર્યોમાં તમને ફાયદો થઈ શકે છે. દાંપત્ય જીવનમાં પ્રેમ, પરસ્પર સમજણ વધશે, જેના કારણે સંબંધો વધુ મજબૂત બનશે. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો ખૂબ જ અનુકૂળ છે. તેઓ અભ્યાસમાં વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશે. કોઈ નજીકના વ્યક્તિ પાસેથી તમને અચાનક સહકાર તેમજ મદદ મળી શકે છે, જે તમારા અટકેલા કામને આગળ વધારવામાં મદદ કરશે. શનિવારથી તમારા જીવનમાં એક નવી આશા અને હકારાત્મકતાનો સંચાર થશે. મિથુન રાશિ ક, છ અને ગ. મિથુન રાશિના જાતકો માટે આ અઠવાડિયું મિશ્ર પરિણામો આપનારું છે. તમે ઘણા કામો એકસાથે કરવાનો પ્રયાસ કરશો, જેના કારણે તમારા વિચારોમાં થોડી ગૂંચવણ અનુભવાઈ શકે છે. વ્યવસાયિક ક્ષેત્રે નવી મોટી ડીલ કે કરાર તમારા હાથમાં આવી શકે છે, જે ભવિષ્યમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. મિત્રોનો સંપૂર્ણ સહકાર મળશે, પણ ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે વધારાના ખર્ચની શક્યતા રહેલી છે. આરોગ્યની દ્રષ્ટિએ તમને શરદી, કફ કે ગળાના સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. રવિવારનો દિવસ તમારા માટે ખાસ કરીને આનંદમય અને યાદગાર રહેશે. કર્ક રાશિ ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો માટે આ અઠવાડિયું પારિવારિક સુખ અને આધ્યાત્મિકતાથી ભરપૂર રહેશે. ઘરમાં કોઈ ધાર્મિક કાર્યોનું આયોજન થઈ શકે છે, જેનાથી પરિવારમાં શાંતિ અને સકારાત્મકતાનું વાતાવરણ રહેશે.
માતા પિતાના આશીર્વાદ તમને દરેક કાર્યમાં સફળતા અપાવશે. તમારા ધંધા વ્યવસાયમાં વૃદ્ધિ માટે ઉત્તમ તકો આવશે, જેને તમે યોગ્ય રીતે ઝડપી લેશો. બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી મનમાં ખુશીની લાગણી થશે. તમારા આરોગ્ય સારું રહેશે અને તમે સ્ફૂર્તિ અનુભવશો. ખાસ કરીને ગુરુવાર અને શુક્રવાર તમારા માટે ખૂબ જ શુભ રહેલો છે અને ફળદાયી પણ બનશે. સિંહ રાશિ મ તેમજ ટ. સિંહ રાશિના જાતકો માટે આ અઠવાડિયું તમારા આત્મવિશ્વાસને નવી ઊંચાઈ ઉપર લઈ જશે. તમારો આત્મવિશ્વાસ વધશે, જેનાથી તમે લાંબા સમયથી અટકેલા કાર્યોને સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. વિદેશી સંપર્કોને વિદેશ સાથેના વ્યવહારથી તમને આર્થિક લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. સગા સંબંધીઓ સાથે સારો સમય પસાર થશે, જેનાથી તમને સંબંધોમાં મધુરતા આવશે. દાંપત્ય જીવનમાં સુખ અને પ્રેમ વધશે. જો કે તમારા ગુસ્સાને કાબૂમાં રાખવાની ખાસ જરૂર છે, નહીં તો સંબંધોમાં નાની મોટી તકરાર થઈ શકે છે. કન્યા રાશિ પઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આ અઠવાડિયું આર્થિક બાબતોમાં સાવધાની રાખવાનું સૂચવે છે. વ્યર્થ અને બિનજરૂરી ખર્ચ વધી શકે છે, તેથી ખર્ચ પર નિયંત્રણ રાખવું ખાસ જરૂરી છે. તમારા કામમાં તમારે થોડી વધુ મહેનત કરવી પડશે, પરંતુ અંતે તમને તમારી મહેનતનું યોગ્ય ફળ અવશ્ય મળશે. સંતાનોની પ્રગતિ અને સફળતા જોઈને તમને આનંદ થશે. આરોગ્યની દ્રષ્ટિએ તમને થોડો થાક અને નબળાઈ અનુભવાઈ શકે છે. શનિવારના દિવસે તમને કોઈ સારા કે શુભ સમાચાર મળવાની પ્રબળ શક્યતા રહેલી છે, જે તમારા દિવસ શુભ બનાવી દેશે. તુલા રાશિ ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આ અઠવાડિયું ખૂબ જ સકારાત્મક અને સફળતાથી ભરેલું રહેશે. તમારી સામાજિક પ્રતિષ્ઠા અને સન્માનમાં વધારો થઈ શકે છે. વ્યવસાયમાં નવા સોદા કે કોન્ટ્રાક્ટ મળી શકે છે, જેનાથી આવકમાં વધારો થશે. મંગળવાર અને બુધવાર તમારા માટે ખાસ લાભદાયી રહેશે. આ દિવસોમાં તમે કોઈ મોટો ફાયદો મેળવી શકો છો. જીવનસાથી સાથે સારો અને આનંદમય સમય પસાર થશે, જેનાથી સંબંધોમાં મધુરતા જળવાશે. તમારું આરોગ્ય ઉત્તમ રહેશે અને તમે એક નવી સ્ફૂર્તિ અને ઉર્જાનો અનુભવ કરશો. વૃશ્ચિક રાશિ ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ અઠવાડિયું થોડું મિશ્રિત પરિણામો લઈને આવી રહ્યું છે. નોકરીમાં પરિવર્તન અથવા નવી તકો મળવાની શક્યતા રહેલી છે. સહકાર્યકરો કે ભાગીદારી સાથે થોડા મતભેદ ઊભા થઈ શકે છે, પરંતુ તમારી સમજદારી અને ધીરજથી તમે આ સમસ્યાનું સમાધાન લાવી શકશો. આરોગ્યની દ્રષ્ટિએ તમારી કોઈ જૂની તકલીફ ફરીથી ઉભરી શકે છે, તેથી સાવચેત રહેવું. સ્નેહીજનો અને મિત્રો તરફથી તમને ખૂબ જ પ્રોત્સાહન અને સહયોગ મળી શકે છે. રવિવારનો દિવસ તમારા માટે શાંતિપૂર્ણ અને સુખદ રહેશે. ધનરાશિ પ, ધ, ફ તેમજ ઢ.
ધન રાશિના જાતકોને આ અઠવાડિયું અચાનક આર્થિક લાભ કરાવી શકે છે. નાણાકીય પરિસ્થિતિમાં સુધારો થશે. લાંબા સમયથી અટકેલા કાર્યોમાં અચાનક પ્રગતિ થશે અને તે પૂર્ણ થશે. પારિવારિક કે મિત્રો સાથે કોઈ પ્રવાસનું આયોજન થઈ શકે છે, જે યાદગાર રહેશે. જીવનસાથી સાથેના સંબંધો મધુર બને અને સમજદારીભર્યા રહેશે. વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો ખૂબ જ સારો રહેલો છે. તેઓ અભ્યાસમાં સારું પરિણામ મેળવી શકશે. ગુરુવારના દિવસે તમારા માટે ખાસ કરીને ખૂબ જ શુભ રહેલો છે. મકર રાશિ ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આ અઠવાડિયું ખૂબ જ ઉત્સાહભર્યું રહેશે. તમને કોઈ નવી તક મળશે જે તમારા ભવિષ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. વેપાર ધંધામાં તમે સારો દેખાવ કરશો અને સફળતા મેળવી શકશો. પારિવારિક સાથે આનંદમય અને સુખદ ક્ષણો પસાર થશે. તમારું આરોગ્ય સારું રહેશે અને તમે ઉર્જાવાનથી ભરપૂર રહેશો. તમે કોઈ ધાર્મિક કે આધ્યાત્મિક કાર્યમાં ભાગ લેવા જઈ શકશો, જેનાથી મનને શાંતિ મળશે. શુક્રવારનો દિવસ તમારા માટે ખાસ કરીને શુભ અને ફળદાયી સાબિત થશે. કુંભ રાશિ ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આ અઠવાડિયું તમારી વાણીના પ્રભાવથી લાભ અપાવી શકે છે. તમારી મીઠી અને સમજદારીભરી વાતચીતથી તમે ઘણા કામો પાર પાડી શકશો. કોઈ નવા મિત્રોનો સંપર્ક થશે જે ભવિષ્યમાં મદદરૂપ થશે. નોકરીમાં પ્રમોશન કે જવાબદારીમાં વધારો થવાની શક્યતા રહેલી છે. આરોગ્ય બાબતે કોઈ મોટી ચિંતા કરવાની જરૂર નથી. જોકે શનિવારે ખર્ચ થોડો વધી શકે છે, તેથી બજેટનું ધ્યાન ખાસ રાખવું. કુટુંબ સાથે કોઈ સારા સમાચાર મળવાથી મન પ્રસન્ન રહેશે. મીન રાશિ દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આ અઠવાડિયું આનંદમય અને સંતોષજનક રહેશે. તમારા વ્યવસાયમાં ધનનો પ્રવાહ વધી શકે છે અને આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. તમારું મન શાંતિ અને ભક્તિભાવથી ભરેલું રહેશે. જીવનસાથી સાથે પ્રેમ અને આત્મીયતા વધશે. સંતાનોની પ્રગતિ જોઈને તમને હર્ષ અને ગર્વની લાગણીનો અનુભવ થશે. મંગળવાર તેમજ ગુરુવાર તમારા માટે વિશેષ શુભ રહેશે. તમારું આરોગ્ય પણ ખૂબ જ સારું રહેશે. સમાપ્તિ. આ અઠવાડિયે મોટાભાગની રાશિઓ માટે ગ્રહોની સ્થિતિ ખૂબ જ શુભ રહેલી છે. કેટલાક જાતકો માટે નાણાકીય ખર્ચ વધી શકે છે, પરંતુ અંતે તેમને તેમના કાર્યોમાં સફળતા જરૂરથી મળશે. જીવનમાં શાંતિ અને સુખ જાળવી રાખવા માટે ભક્તિભાવ અને સકારાત્મકતાને જાળવી રાખો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, Bhavi Darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.